અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
આ તો વાંધો થળમથી કાપી જ નાખો હો. આ હા ના, આ મધ્યાનો લેબડો હ. વાયથી ચડાય પેલા વાયથી હોરી નાખું, પછી થળમથી કહું. હા.
અલા ફુલાજી,
હા,
આ લેબડા પર ચમ ચડ્યા છો તમે?
આ લેબડો હોરવા ચડ્યો હું.
અલા લેબડો ખોરા ખરા તમારો ને આપલા અશ્વિન બોલો મજાનો લેબડો છે.
આ તો મારા ડોહા વાયેલો હતો.
પણ પરવાનગી લીધી અશ્વિનની?
એ તો કોઈ કોઈ મોટી ટોપ છે?
અલા ટોપ હોય કે ના, પણ એના પૂછવું તો પડે કે ના પૂછવું પડે તમારી યાર?
એમાં શું પૂછવાનું હોય?
અલા એકલા ના વઢાય લેબડો.
અલ્યા આ ભોલું રોમ, આ મારો પાક કેટલો બગડે હ એ તમે જોવો છો?
હા, અલા તારો પાક બગડે કે ના બગડે, પણ એને પૂછવું તો પડે કે ના પૂછવું પડે?
એને કશું ના પૂછવાનું હોય.
અલા પૂછવું પડે. આ મજારો લેબડો છે, એના ને તારા ડોહાઈ બે ભેગો આવ્યો છે.
એટલે આ પા ભેગો વાયેલો, એના ભાઈ સોયલો ઓછો હ, મારા ભાઈ સોયલો વધારે હજો, તો મારા પાક વધારે બગડે હ.
મારી વાત પડે, તારા સોયલો હોય કે ના હોય, પણ તારે એને પૂછવું તો પડે કે ના પૂછવું પડે?
એમાં કોઈ પૂછવાનું નહીં,
એક મારી વાત પર, એ બહાર ગયો છે, હમણાં આવે ને પછી તું એને પૂછીને વાંચજે, નકર પછી જો ખોટ ખોટું તારે ને મારા બધાના આપણા સંબંધમાં ઝેર રેડાય.
એ તો થવાનું જ થઈ પડશે.
અલા પણ મેલના હતા નહીં કાપોલા.
એટલે ભાઈ વાઢવા દે કરતા આ પાક કેટલો બગડે દેખાય.
હા વેડ વાળતા હતા.
તાળા.
આ તો પેલા અશ્વિનને જઈને કહી દઉં આ વખત. આ પેલો છે ને લેબડો વાટતો હતો ને, પણ એવું જ કહું આ વખત કે તારો થડમૂળમાંથી લેબડો ઉખાડી નાખાય. સમજ્યા? બે વાતો વધારે જ કહું. અમે મારા બધા કઈના ઝઘડા નહીં ને, આ વખત તો જબરજસ્ત ઝઘડા વાય બે જણા ને એનો તાલ લઈ લઉં હું તો બેઠો બેઠો.
રાતડા મુદડ ખાલી હુલો ટોવા જોતો લાજુડીને સોનતાડી બે સાર લેવા. તાર ડોશીએ કયો કંટાળો લવડા, ઘડીકમાં બજાર જાય, ઘડીકમાં સાર કાપવા.
અલા અશ્વિનભાઈ, એ તમે બહાર જતા ને ચાર આયા?
શું છે બોલું રોમ? એટલે બહાર જતું કે ઘેર ના આવું, તમે નહીં આમ ગમતું હોય ગામમાં આવું છું તો.
અરે મને તો એવું કશું નહીં, પણ યાર મેં વાત સાંભળી, માં પેલો તમારો લેબડો હતો ને, પેલો મધ્યારો લેબડો, એ પેલો ફુલાજી કાપવા માંડ્યો.
હોવે હો હો, ચિયો ફૂલ્યો લ્યા.
અલા પેલો તમારો બાજુનો શેડા પાડોશી યાર.
એ આનો કાપી મારો એમડો
અરે પણ તમારો લેબડો મને ખબર છે કે તમારો ને એમનો મધ્યારો લેબડો છે, પણ એ એકલો જ કાપવા માંડ્યો કે આ તો કે થડમૂળમાં ઉડાડતું કે ઓવો.
હો થડ મૂળમાંથી. એટલે આ ખબર નહીં ઉડાડી મારે હજુ.
અલા પણ મને શું સારું યાર.
તાણી તમે સમાચાર લાય પહેલા તમને મેલે હમણે હું તો હેડજો ના હેડ, ચિયો કાપવા વાળો છે.
અરે હેડો હેડો, હું તમને બતાવું યાર, જો ને ઠેક લેબડા પર ચડો છો એ રહ્યો. હા જો અશ્વિનભાઈ, આ તો ને ફટકારો બરોબર એને,
અલ્યા હજુ ખબર નહીં, હજુ મારી કંટાળેલો તો ફરું જ છું હવે હમણાં.
પણ મારી વાત સાંભળો, મારો તો હે ને જબરજસ્ત મારજો, કેમ કે એનો શું છે તમને ખબર, થોડો ચગને ચડ્યો છે યાર.
હા, એટલે માથા ભારે છે એમ.
માથા પર કોઈ માથા પર તમે છો યાર, બાહુબલી માણસ તમે યાર.
હા એમ તો ભાઈ ખબર નહીં, ભલ ભલાને ઉડાડી મેલું એવો છું.
હા હા હા.
તાણે
જો જો, આ ચડ્યો હે, આ જો, આ જો, એના હાથમાં ચેવડું મોટું ધાર્યું છે.
એટલે એ ફૂલજી, હેઠો ઉતર, હેઠો ઉતર લેબડા ઉપરથી. હે ટોટિયા બોટિયા ભાજી નો છો હમણે.
અલા અશ્વિનભાઈ, આ લેબડો જો, આ બાર મેં તને કઈનું કીધું તું, આ તું ડાળો હોવાડી નાખ, બરોબર?
તાણી. હા.
આ મારા પાક કેટલો બગડે હે.
એટલે પાક તો મારે બગડે, તમ તાર સોયલો ખાવા તો બગાડવો જ પડે.
અલા ડાળાની વાત નતો કરતો, આ તો થડમૂળમાંથી વાળવાની વાત કરતો હતો.
એટલે આ ડોહાએ પોણી પાઈ પાઈ લેબડા મોટા કરે આપણા માટે, તું થળમાંથી કપવાની વાત કરે. એટલે આ છટકાઈ મેલે હમણે.
ઓવા મેં મારા હગા કોને હોભળ્યું છે?
તાણી જો હવે તને ફૂલજી કહી દઉં, આ લેબડા હાથ ના અડાડતો.
લા અશ્વિન, આ જોયું ત્યાં ધાર્યું મારું લેબડો તો આ કપાસે ને કપાસે કપાસે.
કાપ તાણે હું જોઉં.
આ તો જોઈ લે, તાણા આવી જા તાણ તું એ.
અલા જોયું જોયું કર્યા વગર એકબીજાને છોડો કા પેલા.
આ કોઈ યાર વ્યાજબી વાત થાય છે હજુ હાલ તો હાલ એટલો તાણી યાર તમે યાર શું ટેટા ચોપ.
હા તમે તાર વાત કરો હાલો. એ કે જોઈશો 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 જોઈશો, અલા ચોરતા નહીં.
આ જોરાવાનો ઝટકો અને ધારિયાનો ઝટકો સમજી લેજો.
જો ભલું મારી વાત સાંભળો, આ થોડો માથા ભારે છે યાર, બરોબર?
હા બરોબર
આ એને ઘરબાર વગરનું છે.
બરોબર.
આપણે યાર ઘરબાર યાર જેવું આપણે ના થવાય યાર.
હા તો એક કોમ કરીએ.
તમે મારો યાર લો જાણે.
અલા નહીં મારો એને, એક ફોર્મ કર ભાઈ, તું એક મારી વાતો ભલે પકડ, તારા ડાળા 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 તું કાપી નાખ. જો થડમૂળ તો કપતો નહીં.
લેબડો તો અશ્વિન થળમાંથી કપાશે.
અલા ના કપાયેલા.
એ તાર
અરે ભલુરામ, અને તમે અશ્વિનને કોણ ભણાઈને આવ્યા હો ને શેઠ ઘેર જઈ
હા અલા અશ્વિન તો એ તો મને રસ્તામાં મળ્યો હતો.
તે દાડ બહાર ખાધો તો ભૂલી ગયા ને, આજ બદલો લેવા તમે આવ્યા છો.
અરે મારે શું કામ બદલો લેવો પડે ભાઈ? તું તો મોટો ખવી માણસ છે.
એટલે તમે બદલો લેવા આવ્યા ગાડી ગાડી.
ના ભાઈ ના હો, મારે બદલો નહીં લેવો.
એ ભાઈ સાંભળ મારી વાત. હા ભોલું રાવે મને ખાલી કીધું એમાં હું થઈ ગયું,
હા, એટલે માર ખાઈ ગયા તમારા આગળ, એટલે તમે મારવા આવ્યા છો.
માર ખો ખાઈને ગયા. પણ મારી વાત ઉપર છે, તું લેબડા હાથ ના અડાડતો તને કહી દઉં.
હવે જોઈ લો તાર, હેડો આવી જાઓ બે જણા હોમાં હોમી તાણ હવે આવી જાઓ હવે.
હા નકર હમું નહીં આવે.
અલા એક કોમ કરો ને ભાઈ, મારી વાત સાંભળો.
ભોલુરામ,
હવે એક કોમ કરો, આ લેબડો વચ્ચે વચ્ચે વારી નાખો, એક અડધો ઓમ કરો, એક અડધો ઓમ કરો.
એટલે એમ વળી થતો હશે યાર.
ચમ ના થાય યાર? તાર રોજનો ઝઘડાનું મૂળ કોણ કરે યાર કોના જોડે?
અશ્વિન, આ ભોલુરામે તને ચડાયા છે. મેં તને કીધું તું લેબડો હોળવાનું, બરોબર? હું લેબડો હોરું હું, આખો કાપતો નહીં મૂળમાંથી.
એવું છે એમ?
આ તાર ભોલુરામે ચડાયેલા હે.
અલા માથા ભારે છે યાર, હે આના જોડે કોણ માથાકૂટ કરે? આ માથા ભારે છે, ખોટો એ ઝઘડા ને બગડા કરશે આ તો.
એક કામ કર, એને ખોરી નાખવા તું
હા હા હોળી નાખવા દો.
લે એમ કર, તું તારા આપણા ડાળા રહ્યા ને એ થોડા થોડા કાઢ નાખ, બરાબર?
હા
હવે આખો પાડતો નહીં, હા તને કહી દઉં.
હા, એટલામાં વાત સમજી જા.
ઓય નકર પછી હમું નહીં આવે.
હા વાવ તું તાર પાડજે ભાઈ.
નકા જોરાવાનો ઝટકો અને ધારિયાનો ઝટકો હપાવો.
અલા આવા ધારિયા ચેટલા જોયા જુઓ, લગી રહ્યો ટચકો અડાડ્યો ને હું જોઈ ગયો ને તો ઉડાડી મારે.
જો એ આ ઝટકો અડે જો.
અલા ભાઈ અશ્વિન હેડ ને.
એ તો ડાળા પોખડા જ કાપશે હેડે.
હવે તારા જેવા ચેટલા જોયા.
ભોલુરામ, તમે યાદ રાખજો, માર ખાધેલી ને ફેરથી તૈયાર થઈ જાઓ માર ખાવા આવા.
હા, અલા પણ મારે નહીં ખાવી, તું તાર હોરી નાખ ને, જા આખો કાપી કાઢ તું તાર જા.
એટલે હવે મારી વાત જો, એના ડાળા પોખડાને કીધું બરોબર, એક લગી જો ટચકો હું જોઈ છે ને આ તે ઝાટકે ઉડાડી મારું.
હા હા,
હેડ
અરે હું કોર્ટે ચા પાર્ટી કેસ કરીશ લે એના ઉપર,
તમે આવો ભોલુરામ, તમે આવો પછી જો.
સમજ્યા ને? જો મારી વાત ઓળો, આપ આપણે પાર્ટી છે ને આપણી, એ પાર્ટી અંદર કેસ કરું. એ સોનો આખું કાપવા, એ ખાલી ડાળા પોખડા જ કાપવા દઉં એમને.
લે તમે હેડવાન કરો ને યાર, એ તો કશું નહીં કરે, તાકાત બહારની વાત છે એની.
હા, અરે મેં તો તમને બાહુબલી ધાર્યા હતા, અને તમે તો પેલું ધાર્યું છે, આ માય કાંગલાથી થઈ ગયા યાર.
શું આમ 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 થઈ ગયા તાણે યાર.
તો પછી તારી યાર એ ધાર્યું છે બીવાઈ ગયા.
અને આપણે એમને સમજાવવાના કે ઝઘડા ના કરી નખાય યાર,
અરે આ ઝઘડા કરવાની શું વાત હતી? બે દેવાની હતી એને યાર તમારે ઓવા.
એ તમને પડી લાગે એના હાથની પડી તો લાગે જ છો ને.
હા, એટલે તો તમને લઈ ગયો તો.
એ તમે મરી મસાલો ભભરાવા આવ્યા હતા મારા ઉપર તો
મારી મસાલો કોઈ ભભરાયો નતો યાર, મેં એને થોડો ફટકારવાનો હતો યાર.
અલ્યા તું પહોંચી શકતો નહીં ને બીજાના આમ બાહુબલી કરીને લઈ જાય.
અરે તમે બાહુબલી તો હતા જ યાર.
એટલે નહીં થવું બાહુબલી, હેડ સોનું મોનું.
અરે યાર શાંતિ રાખો તમે, આ તો તમે જાઓ પોણી બેસી જાય યાર એના કરતે.
તાણે પોણી બે ગયા લોકોને ઝઘડા કરાવો. એ તમે મને ઝઘડા કરાવવા લઈ ગયા તેમ ને તમે પડી એટલે.
અલા ના ના, એવું કોઈ નતું યાર.
એટલે ભોલુલા આવું ના ચાલે, આગા પાછી બંધ કરી નાખો યાર.
અલા કોઈની આગા પાછી હું કરતો હતો, અલા પણ એનો થડ મૂળમાંથી વાઢવાની વાત કરતો હતો.
તાણે અરે કોમ કર, તમારે હેડવાનું છે ને, હેડવા માંડો, હેડો, હું ચાર વાટીને આવું હો.
હા હા, મારે જવાનું છે બસ. હા, હું જઉં યાર ઘેર તારો. હા.
મારી બેટી આગા પાછી, હા જારી આગા પાછી જ કરાવતા હોય, મને તો સારું હેડવા દે. એટલે આ ચાર તો પછી વાટું, પણ મારા ફૂલજી જોડે જવું પડશે, કારણ કે આ જાડિયાને ચપ મારે તો મારે પૂછવું પડશે, કારણ કે જાડીઓ મારો ઝઘડા કરાવવા, કારણ ગમે તો સીધા પાડોશી છે બરોબર, કોઈક દાડો કોમમાં આવશે. એટલે ફૂલજી,
હા, એટલે પાછા તમે આયા?
એટલે આવવું પડે યાર, કારણ કે ભૂલો એમ તો યાર તારા વિશે આવું કહેતા હતા, મને ચડાવતા હતા, ખબર ના પડી.
હા, એટલે આ ભોલુરામના તો મેં એવા કૂટ્યા હતા ને કે ગોમની અંદર મારી વાતો કરતા હતા કે કોઈના રમે કે ચા પાતો નહીં ફૂલજી, ઓમ છે તેમ છે.
એમ શું બાબતે? બરાબર. મને એમ કહેતો હતો કે ફૂલજી આખો લેબડો કાપે છે.
એટલે અશ્વિન ગોદા કાપતો છું આખો લેબડો યાર.
કાપે તો નહીં યાર, મને એટલો વિશ્વાસ છે કાકા તો.
મેં તને તો કીધું આ ખાલી ડાળા હોળવાના હ, એટલે હું તને કહી ગયો તો તું ડાળા હોળી નાખે, પણ ત્યાં હોરે એટલે મારે હોરવા પડશે.
એ મારી વાતો પર તું તાર ડાળા જેટલા કાપવા એટલે કાપી નાખ બરાબર છે. ચોમાસું આવે છે ને તો આગળ છે.
એટલે પોગર વાળું પાવું યાર.
આ તો હું પેલા વાદે થોડો ચડ્યો ને, અત્યારે કોઈને વાદે ના ચડાય, કારણ કે એને મને ભંભેડ્યો બરાબર બરાબર. એવું મગજ એવું તો કંટાળીને આવ્યો તો યાર ઘેરથી.
કાચા કોણના મોં શું કામ થાય? કો લોકો કોણ ભરવા આવે તારા, પણ આપણા ભરાય
એવું હા, એ વાત સાચી. હા તો કશો વાંધો, તાર કાપવાનું કાપી નાખ બરાબર, પણ લેબડો ના કાપતો.
લેબડો ના કપાય યાર ગોડા.
અરે હવે તડકામાં શું કરો, શાંતિ આવજે ને ભાઈ, બપોર કાપજે યાર.
ના ના, આટલા ડાળા હોરી નાખું ને યાર.
તાણે એવું છે એમ?
તાળ
તો મારે ભાઈ ઘેર જવું પડશે યાર.
હા, તું જા ઘેર.
કારણ કે ડોસી એકલા છે બિચારા.
હા.
અને યાર વખો પડશે પાછા.
તારા.
હો, કાપતું તો વાંધો નહીં, તો આપણે કોઈ વાદે આપણે નહીં ચડવાનું, કારણ કે અત્યારે વસ્તી લડાવવાળી જ હોય, બરાબર છે?
હા, હવે સમજી ગયો ને.
તારે ખોટું અમે લેવાના દેવા થઈ જતા આપણે બેને.
તારા.
ગમે ત્યાં તમે આપણે ગમે તે સીધા પાડો
ભોલુડા તો માર ખાઈ ગયા, પણ કોક દા તું એ ખાય એના કરતે.
એટલે યાર આવું ના કે યાર.
કોણ નહીં ભરવાના.
એટલે હું એનો માર ખાઉં?
તારા ભોલુડા કોણ ભરાયા તો તું આવે મારા આગળ લડવા બહાદુરી થઈ.
આ તો ઘરના તો ચાલે, બીજે આપણે ના ચાલીએ કેમ? બીજે આવું કીધું તો સારું થયું મારે.
હા.
એ વાત સાચી હો.
તાર
હાર તાર તાર તો કાપ જેટલું કાપવું હોય એટલું હો. થળમાંથી ના આવડે તો બા તને કહું.
ના ઉડે ઠરમાંથી.
મારા પાટણની બધે ચર્ચા. જીજે 24.